જોવો વર્તુ બે ધબડાટી બોલાવી દીધો. સો બારા ખોલ્યા આપણે ચાર ચાર ફૂટ જોરદાર પાણી જાય આપણે ચાર ચાર ફૂટ બહુ ઝડપની અંદર પાણી નીકળે. જો ધવાડો એ રીતના થઈ જાય ઉપર. જો આ આપણી નદી છે, માણસો પણ બહુ જોવા આવ્યા, ઓલી બાજુ બહુ છે, તો અહીંયાથી પણ તમને પાણી દેખાતું હશે હવે. બાકી જોરદાર ઝડપની અંદર જાય અત્યારે તો પાણી. અત્યારે તો વરસાદ બંધ છે. આ બધા કે તારે બારાનું કામ, આ બારા આર્યા, આ વર્ષે કામ નથી થયું આનું. અત્યારે વરસાદ બને, બાકી નકર હજી પણ વધારે ખોલવા પડે આપણે બારા.
મિત્રો, આ આપણી વર્તુ બે એમ છે, ચાર ફૂટ બારા ખોલેલ છે ને સો બારા ખોલેલ છે.
પાણી કઈ જાય બાકી લખુભાઈ?
પાણી જોરદાર મોટા કેવા હવા આનંદ આનંદ થઈ જાય.
દિલ ગાર્ડન ગાર્ડન ભેગું
ઓ એમ થાય કે નાવા પડીએ આમાં,
આવા પડીએમાં છે ઉપરથી પણ માહોલ આવી જાય,
અહીંયાથી પડીએ તો સીધા હરિદ્વાર પૂગીએ.
સીધા સીધે સીધા મ્યાણી ભાવ નીકળી જાય ત્યાંથી.
<laughs> હરિદ્વાર દર્શન થાય સીધા. મિત્રો, આ તમે જોઈ શકો છો, આ અટાણે વાદળું ઉડે એમ એ પાણી ઉડે, સીધેથી ઉડે.
લક્ષ્મણભાઈ પાણી કઈ જાય બાકી?
અરે જમાવટ કે
આ વાદળા કરી દઈએ છે
વાદળા જોવા લેવાનું હો. ડુંગરમાં વાદળું ઉતર્યો હોય એને કે આમાં ઉડે.
લક્ષ્મણભાઈ ની કેવું કે વાદળું થઈ જાય એટલી ઝડપમાં પાણી જાય, આ ધવાડો થઈ જાય. જો તમે
બાકી પાણી જોવાનું તો આવા આનંદ આનંદ થઈ ગયો.
દિલ ગાર્ડન ગાર્ડન.
હો આવો નજારો ભગવાન કરે તમને જોવા જડે.
હવે આ કામ કેટલું થવાનું હે બાર આનું?
પરવા પરવા થાય તો થાય, સરકારી કામ છે ભાઈ, સરકારી કામ છે, આનું આનું કઈ ભરોસો નહીં મળે.
બે વર્ષ એમ કે ફરવા ફરવા ઓલી બાજુ પબ્લિક પણ વધારે હે, આ બાજુ ઉપર પણ હે. આપણે તો અહીંયા ઉપર હે.
પબ્લિક જોવા જોવા વાળી પબ્લિક કરતા વધુ અહીંયા અટાણે માછલા પકડવા વાળી પબ્લિક જાજી છે. જો તમે જોઈ શકો છો પૈસા.
હજુ તો ખાલી સો દરવાજા જ ખુલ્યા આપણે, ચાર ચાર ફૂટ. બાકીના દરવાજા જો આથી બાકી જ છે આપણે. આ દરવાજા બધા વાં લગનના ચાર ફૂટ ઉપાડ્યા ઉપર, એટલા જોશથી પાણી જાય જોરદાર ગતિની અંદર સ્પીડમાં. આગળ રસ્તા પણ બંધ થઈ ગયા. હાલ ભાઈ ઉપરથી જો આપણે એટલો ભરાયો છે વર્તુ બે આપણો. હજુ તો આવક ચાલુ જ છે. જો આ અલગ જ કલરનું પાણી દેખાતું હોય તમને. અત્યારે બપોરનો સમય પબ્લિક ઓછી થઈ ગઈ, બાકી પબ્લિક જોરદાર હતી.
જારો આ બાજુ દેખાડું તમને. હા ભાઈ ભાઈ જો બાકી પાણીની સ્પીડ કેમ હે, બહુ જોરદાર સ્પીડ છે પાણીની અત્યારે. હજુ તો ખાલી આ ચાર ફૂટ જ આપણે ઉપાડેલ છે. જો આ દરવાજો પણ ખોલેલો છે, આ બારું પણ. જો આ તમને આ ધવાડા જેવું છે તમને લાગે વિડીયોમાં, એ ધવાડો નથી, પાણી છે. જો એટલું આ પાણી આપણે ફુવારા ટાઈપ ન હોય, આપણે દવા છાંટવાનો પંપમાં થાય એ રીતના થઈ ગયું પાણી. જોવો હજુ તો આવક ચાલુ જ છે. જો વરસાદ વધશે તો દરવાજા પણ વધારે ખુલાશે અને વધારે ફૂટ સુધી ખુલશે.